બોલો, મારા બા ને મારા બાપુ વહી ગયા છે અને મારા બા મને એમ કહેતા હતા કે આજ છે ને તને જમાઈ તેડવા આવવાના છે, પણ આ ક્યારે આવશે? હું તો ક્યારની તૈયાર થઈ ગયું છું, જલ્દી આવે તો સારું.
હા હા, જલ્દી હે ને હારો તૈયાર થઈ જાવ. પહેલી વાર તેડવા જાઉં છું, હારો તૈયાર થઈને કાંઈક આમ એન્ટ્રી પડવી જોઈએ ને. બરોબર જ છે. હાલ જલ્દી હવે તૈયાર જાવ.
બોલો, અડધી કલાક થઈ ગઈ, હજી નો આયા. બોલો, મને તેડવા ઘરે તો છે ને ક્યારના નીકળી ગયા છે, પણ હજી નો આયા. બોલો, શું કરું? હા, એ આવતા તો લાગે છે હો, મોટરસાયકલ દેખાણું. એ વિયાયા,
રિયો તો આવું જ તે ને. લે
આટલી બધી કેમ વાર લાગી?
લે, વાર લાગે. આ વાહન છે, વાર તો લાગે જ તેને થોડી. હા હા, અને આ શું પહેર્યું?
એ મેં ડ્રેસ પહેરી લીધો.
બે તે હાડી પહેરવાનું મેં તને નથી કીધું.
હા,
હાડીમાં જબરા લાગો યાર તમે.
પણ સાડી છે ને મને ગમતી નથી.
એવું છે, વાંધો નહીં, કર્યો તને બદલા લેજો.
હા, એ હો.
હવે તને અહીંયા આમ સાસરિયું સાંભળતું નથી હે?
હા હા, ભલે છે, શું કરું?
અને સાંજામાં સાસુમાં ને સસરા
એ બહાર ગામ ગયા છે.
એવું છે.
હા, મારા બાએ જ મને કીધું, નક મને ક્યાં ખબર હતી.
હા હા, ઈ હા હા, તે હાલતો ત્યાં ઠેલો ભરી લીધો હોય ખા તૈયાર ને હાલ નીકળી બે.
એ પણ હું તમને શું પેલા કહું છું, અહીંયા છે ને પછી જઈશું, પેલા છે ને મારા ભાઈબંધને મળી લે.
હા હે, ભાઈ બંને મજા જેવી છો હવે.
હા, પણ હવે હું જાઉં છું તો છેલ્લી ખેલ મળી આવું તો ખરા.
હા તો હું આવી આવું, હાલ ઉતાવળ રાખ.
હાલો.
હાલ મળવું હોય તો મારે ના ન પડાય. આ પહેલી વાર તેડવા આવ્યો છું ને.
આ એને મને આ રૂખડાનું છોકરું શ્યાં ગયું બોલો? આ દૂધ લેવા કાઢ્યો છે, હીજે નો આવ્યો બોલો. મેં કીધું મારે વાંહે જ આવવું જોઈએ બાપના ઘરે કાંઈ ઊભો રહો, હમણે આવે. તારે વાર લગાડી બાપના. હું આન કરતા ગયો હોત ને તો અત્યારે કેરું નો લઈને વી આવ્યો હોત. એવું કરે આ છોકરા કઈ પાક્યા બાપના, સીધું કામ ન કરે હારું.
લે ગોબર, તું અહીંયા શું કરે? અમે તાર ઘરે જ આવતા હતા.
લે કા પડે હારું ને હે?
હા હો, સારું. એ ગોબર, એ મને છે ને આ તેડવા આવ્યા છે ને
હા
આ ઉતાવળ રાખ, મોડું થાય.
તે મેં એ પણ ઘડીક તો રહ્યો, વાત તો કરવા દે.
હા
આજ મને તેડવા આવ્યા છે એટલે મેં કીધું ગોબરને મળતી જાવ.
હા, લે તેડવા આયા, રોકાણી હોત તો અહીંયા શું કામ છે?
હા,
અત્યારે કાંઈ કામ નહીં હોય.
પણ ગોબર હવે તો જવું પડે ને, હવે ન જવું પડે.
હે એ પણ એક બે મહિના રોકાણી હોત તો અહીંયા ક્યાં હતો? હાથે રોટલા ઘડીને ખાત તમે અહીંયા
આ છે ને મારો પાકો ભાઈબંધ છે, આમ બે છે ને હારે જ ભણતા હતા કાં.
તો હારે હંતા કુકડો રમતા તમે.
હા, અને પાછા હંતા એવી ક્યાં ખબર? ખંડોરિયામાં.
હા અરે
એ
હા કા, બાકી મજા આવતી હતી કા ગોબર?
તો
એ બધું જવા દે. આમ હવે તું નાની નથી. અને હા ભાઈ, હાલ મોડું થાય, આપણે જલ્દી વહી જવું. હાલ.
એ સાહેબાને કયો હાલ સા પીવા હાલો.
એ પણ
એ હે એ પીતા જાવ ને અહીંયા હું મોડું થાય, હાલો ને.
એ સાનસ પીવો, મોડું થાય મોડું.
હે
એ ગોબર અત્યારે સા ન પીવો, હજી છે ને જાડિયા પાસે જવું છે મળવા.
એ હવે ક્યાંય મળવા નથી જવું, હાલ પછી
એવું એ એ એ પાછી કી દવા આવી ગઈ?
એ પણ મારો પાકો ભાઈબંધ છે. હવે છે ને એવું લાગે ને તો ચાર પાંચ દિન વી આવીશ કા
હે
ચાર પાંચ દિન નહીં
તો
તો
ના, આવું ને આવું જોયું તો થોડાક દી આવશે જ નહીં.
તો આમ જો આઈ ને ત્યારે આમ જો મળવા આવજો.
એ પેલા જ તાર
હા
એ એ ભાઈ મોડું થાય.
ઘરે આવીશ.
એ
એ પણ હજી છે ને જાડિયા પાસે જવાનું છે.
હા તો જલ્દી આવ. શું કરે?
લ્યો ફોડ જઈ તમે દઈ. આ છોકરું જ નું આવ્યું બોલો.
એની માને બૈરું કોઈ દેતું નથી અને આ ઉંમર બધી જાતી જાય. આ ફૂલડી હમણે કી ઘર બાદ ના આવતી, ન કરે કઈ કસરા પોતા કરી દેતી હતી. આ બધું હાઈખે કરવું પડે. આ પવન એવો પાછું આવે બધું. લે આવી તો ફૂલડી.
કા જાડા હારું ને?
હારું હારું, આટલા દી શા હતી?
એ ઘરે જ હતી. અને હું તને શું કહું છું, એમાં ઘરવાળો છે ને મને તેડવા આવ્યો છે, એટલે હવે હું છે ને જાઉં છું.
વહી જાસ તું?
હા, એટલે તને શેલકાની છે ને મળવા આવું છું.
પણ આવું ન કરીને આ ભાઈ આ કસરા પોતા કોણ કરી દેશે મને?
પણ જાડિયા હવે મારે જાવું જ પડશે.
એવું છે.
હા
હા તો શેલીદાન ગળે મળતી જા, પછી જાય છે હો. આવતી રીજે હો પાછી.
એ એ એ એ માથું રે
એ હો.
અને અમાર બની છે.
હા
એટલે આમ કઈ નો કઈ મુલાકાત હોય લે મારા.
હે અમે નાનપણના ભાઈબંધ છે, અમારે આમ જ હોય. કાં ભૂલી
હા, અને છે ને આમ રખડવા જઈને તો આમ હારે જ રખડી આમ બધ ભરી કા.
ફૂલી રહી ને માર ઘીરે બહુ કચરા પોતા કરવા આવતી હતી.
હા,
રાતે આમ જો હામણી લે ને આ બધું સાફ કરી દે.
ક્યારેક નીંદર આવે ને એટલે આમ અહીંયા સુઈ જાય કા હારે.
હા
અરે બાપ રે બાપ, આ બહુ ઊંડા મેટર હાલે.
સારું તે તારે જાવું તમ તાર જા.
હા તે હારું, હાલે હું જાઉં છું.
હા જા.
હાલો.
આમ જો પાછી કેતી આવી
અરે ઈ તારે શું કામ છે?
એ પણ
મારા દીકરા બધા ઈ જ પૂછે ક્યારે પાસે. એક કામ કર મારા બાપ, તું અહીંયા ના રે, તારી ક્યાંય જાવું નથી.
કા પણ શું થયું?
હું છું બધા એને બથોડા પર મને ન ગમતું.
આ માર બંનેવી તને પ્રેમ ન કરતા લાગતા.
મહણિયો
આમાં શા પ્રેમ કરો તું કરે છું, તું અહીંયા રે, હું જાઉં.
એ આ તું જો
મહણિયો વેમીલો મુવો છે.
એ મનાઈ મનાઈ જા ગા ગા. વાવાઝોડું ગયું.
શું કરવું, આબરૂ ના ઝઘડા કરે એમ છે. ન લઈ જાવ હવે. આ લે હાથમાં અહીં આવી.
એ પણ ઉભા રહ્યો.
એ પણ ઊભા તો રહ્યો, મને કામ મૂકીને ભાગી ગયા.
મૂકીને ભાગ્યા આવે તેને. હા ભાઈ, તું આયા રે, હું ના લઈ જવાનું.
એ પણ હવે એ નહીં કરું, એ મારા ફ્રેન્ડ હતા એટલે.
ફ્રેન્ડ હારે કોઈ આમ ન કરે આમ,
એ પણ હવે નહીં બથોડા કરું બસ.
મને એવું નથી ગમતું.
હા પણ હવે નહીં કરું, કહું તો હું મારી ભૂલ થઈ ગઈ.
હવે જો હું કહું ત્યારે આવવા જશે ને આવવા નહીં જડે.
એ હો.
મારી દીકરી બોલો, આવું મેં વિચાર્યું નતું. ખાવેતી અને સીધા આમ જો આપણા ઘરે હાલ, ક્યાંય એવું મળવા બળવાનું નહીં થાય.